વૃંદાવનની એક સત્ય ઘટના પર આધારિત એક વાત અનન્ય ભક્તની. એક વૃંદાવનના અનન્ય ભક્ત હોય છે, એ રાધા રાણીના રોજ દર્શન કરવા જાય, રોજ દર્શન કરે અને કોઈને કોઈ એમ કે કંઈ ને કંઈ ભેટ રાધા રાણીને ચડાવતા. એક દિવસ એમને પણ મનમાં થયું કે હું પણ એક રાધા રાણી માટે સુંદર મજાની ભેટ ધરાવું, પણ એ ભેટ હું શું આપું કે રાધા રાણી એનાથી ખુશ થાય. તેમના મનમાં વિચાર આવે છે કે હું રાધા રાણીને સુંદર મજાના મારા હાથથી બનાવેલા વસ્ત્રો આપું તો રાધા રાણી કેટલા સુંદર મજા એમ કે આનંદમાં આવી જશે અને રાધા રાણી પર કેટલા એમ કે સુંદર એ વસ્ત્ર લાગશે. આવું વિચારીને પછી એ ઘરે ગયા અને બજારમાં જઈ અને સુંદર કાપડ લઈ આવ્યા અને એના અંદર એમણે સરસ મજાનું એમ કે ભરત ગૂંથણ કરી અને સરસ મજાના ચણિયાચોળી તૈયાર કર્યા. જે ભક્ત છે એને તો મનમાં હરખ માતો નથી અને રાધા રાણીના જે વસ્ત્ર તૈયાર થયા છે એના પર ઇતર છાંટી દીધું. અંતર છાંટી અને એમને તો મસ્ત એમ કે પોશાક તૈયાર કરી અને પછી હરખાતા હરખાતા આનંદિત થતા થતા એમનું મન તો હરખાય છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ વસ્ત્ર રાધા રાણી પહેરશે તો કેટલા સુંદર દેખાશે. અને પછી એ વસ્ત્ર લઈને આવતા હોય છે ત્યારે રસ્તામાં એક દસ બાર વર્ષની બાળા એમને મળે છે ને એ બાળા પૂછે છે કે તમે એમ કે આટલા આનંદિત હરખાતા હરખાતા ક્યાં જાઓ છો? ત્યારે અનન્ય જે ભક્ત છે એ કહે છે કે મેં રાધા રાણી માટે સુંદર વસ્ત્ર તૈયાર કર્યા છે, એ હું રાધા રાણીને મંદિરે આપવા, પૂજારીને આપવા જઉં છું. ત્યારે જે બાળા હોય છે એ કહે છે કે મને બતાવશો? ત્યારે જે પેલા અનન્ય ભક્તો મનમાં ને મનમાં હરખાતા હોય છે, કહે છે કે હા, કેમ નહીં. અને વસ્ત્ર કાઢી અને પછી થેલામાંથી વસ્ત્ર કાઢી અને બાળાને બતાવે છે. બાળા તો જોતા વેતા જ એમ કે આનંદિત થઈ જાય છે અને કહે છે મને ના આપો, તમે બીજા રાધા રાણી માટે બનાવજો. તો જે અનન્ય ભક્ત છે એ મનમાં ને મનમાં મૂંઝાય છે કે હવે મારે શું કરવું, બાળાને આપીશ નહીં તો બાળા એમ કે બહુ જ નારાજ થઈ જશે અને રાધા રાણી માટે મેં બનાવ્યા છે એનો હરખ મારા મનમાં માતો નથી અને હું મારા મનથી હું દુઃખી થઈ જઈશ. આવું વિચારીને વિચારતા હોય છે. એટલામાં જ પેલા બાળા જે હોય છે, જે દસ વર્ષની બાળા કુમારી, એ વસ્ત્ર લઈને ભાગી જાય છે. પેલા વિચારતા જ રહી જાય છે અને મનમાં ને મનમાં વિચારે છે કે આ બાળા તો કે વસ્ત્ર લઈને ભાગી ગયા, હવે હું એની પાછળ ક્યાં સુધી દોડી શકીશ.
અને એમના આંખમાંથી આંસુ નીકળી જાય છે. અરે રે, આ મેં સુંદર મસ્ત વસ્ત્ર બનાવ્યા હતા અને જે બાળક જે કુમારી હતા એ તો લઈ ગયા, હવે હું શું કરીશ? એમ કરીને નીચે બેસી જાય છે. રડમસ મોટું થઈ જાય છે. ચિંતામાં એકદમ મન એમનું જે હરખ હતો એ ચિંતામાં ફેરવાઈ જાય છે. પછી જે એમના ભાઈબંધ દોસ્તો આવે છે ને જુએ છે કે આ એકદમ નીચે બેસી ગયા છે ને આંખમાંથી આંસુ નીકળે છે, એમને શું થયું? પછી પૂછે છે કે શું થયું તમને? ત્યારે એ બધી ઘટના કહે છે કે હું સુંદર મજાના વસ્ત્રો લઈને આવ્યો હતો અને એક દસ બાર વર્ષની બાળા મારા હાથમાંથી ઝૂંટવીને લઈ ગયા. પછી પેલા જે દોસ્તો હોય છે એ કહે છે કે બીજા બીજા બનાવજો, એમ કે કંઈ વાંધો નહીં, પણ આપણે ચલો એમ કે રાધાજીના દર્શન કરવા જઈએ. જેમ તેમ મનાવીને પેલા જે અનન્ય ભક્ત છે એને લઈને આવે છે મંદિરમાં. મંદિરમાં આવે છે અને પણ પેલા જે ભક્ત છે એમના આંખમાં તો આંસુ સમાતા નથી અને અંદરથી પણ મન દુઃખી હોય છે કે હું ભગવાન હું રાધા માટે એમ કે જે વસ્ત્રો તૈયાર કરી લાવ્યો હતો એ હું લાવી ના શક્યો. એ એકદમ આમ એમના દુઃખ હોય છે મનમાં અને એટલા માટે રાધા સામે જે દર્શન કરવાના છે રાધાના દર્શન એ કરી શકતા નથી, આંખ ઊંચી કરતા નથી. ત્યારે દોસ્તો જે હોય છે એ કહે છે, જુઓ તો ખરા, આજે તો રાધા રાણી કેટલા સુંદર દેખાય છે, એમના વસ્ત્રો કેટલા સુંદર છે. એકદમ જ પેલા આંખ ઊંચી કરીને જુએ છે તો જે બાળા એમના હાથમાંથી ઝૂંટવીને જે વસ્ત્રો લઈ ગયા હોય છે એ જ વસ્ત્ર રાધાજીએ પહેર્યા હોય છે. એ અદ્ભુત દ્રશ્ય જે અનન્ય ભક્તની આંખમાં વસી ગયું અને એમના મનમાં એકદમ જ કહ્યું કે હે રાધા, તમારામાં સહેજ પણ ધીરજ ના રહી, હું તો તમને પહેરાવા માટે જ લઈને આવવાનો હતો વસ્ત્ર. અને રાધા જાણે એમને કહેતા હોય, રાધા એમને કહે છે મનમાં ને મનમાં અને કહે છે કે તમે એટલા હરખથી, એટલા આનંદથી, એટલા પ્રેમથી, એટલા ભાવથી તમે વસ્ત્ર બનાવ્યા હતા, તો હું એમ કે હું રહી જ ના શકી કે ક્યારે હું વસ્ત્ર પહેરી લઉં, એવો ભાવ તમારો હતો એટલે મેં તમારા હાથથી ઝૂંટવીને લઈ લીધા. કેવો અનન્ય ભક્તોનો પ્રેમ, ભક્ત ભગવાનનો પ્રેમ, આવો રાધા રાણીનો પ્રેમ દરેક ભક્ત પ્રત્યે હોય છે.
આ એક સત્ય ઘટના છે બરસાના શહેરની, બરસાના ગામની, વૃંદાવન ગામની એક આ સત્ય ઘટના છે. અને આવો જ એમ કે ભાવ પ્રેમ આપણને પણ મળે રાધા રાણી તરફથી. બોલો રાધે રાધે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.